આપણે આ વિડીયોની અંદર આજે એ જોવાનું છે કે આપણે નોર્મલી જે બહેનો છે રોટલી પકાવે છે, તો એ રોટલી પકાવવા માટે જે ભૂલ થાય છે, મતલબ કે કોઈ પણ બહેન છે, કોઈ માતા બહેનો જ્યારે રોટલી પકાવે છે એ સમય દરમિયાન શું ભૂલ કરે છે? ડાયરેક્ટ જ ગેસના જે ચાલુ હોય જે સ્ટવ ઉપર જ ડાયરેક્ટ રોટલી પકાવવાનું ચાલુ કરી દે છે. હવે આ ભૂલ તમારા માટે, તમારા પરિવાર માટે કેટલી નુકસાનકારક નીવડી શકે, આનું ઓસ્ટ્રેલિયાની અંદર એક રિસર્ચની અંદર આ સાબિત થયેલું છે. શું એમાં એ લોકોએ રિસર્ચ કર્યું છે? એ લોકોએ આ રીતના રોટી પકાવીને રિસર્ચ કર્યું કે ભાઈ આનાથી શું નુકસાન થતું હશે. એવા લોકો કે જેમને જે એની લેબોરેટરી છે ત્યાં એવા લોકોને બોલાવી એમની ઉપર રિસર્ચ કરવામાં આવ્યું, એમને એ રોટલી ખવડાવવામાં આવી કે જે રોટલી ડાયરેક્ટ જ ગેસ જે સ્ટવ ચાલુ હોય એના ઉપર પકાવવામાં આવે છે. હવે આના રિસર્ચ ઉપરથી સાબિત થયું કે આ રીતના જે રોટલી પકાવવામાં આવે છે એના કારણે ભયંકરમાં ભયંકર નુકસાન આપણા શરીરને થાય છે. શરીરની અંદર કેન્સરના જે બેક્ટેરિયા છે એ પણ જન્મ લે છે અને એ બેક્ટેરિયા શરીરમાં આગળ વધે છે. એ કયા કારણથી? રોટલી છે, આપણે ગેસ ચાલુ હોય, પહેલા તો આપણે તવા ઉપર પકાવીએ, ધીરે ધીરે પાકતી હોય તો આપણને એવું થાય કે ચલો જલ્દી જલ્દી પકાવીએ, ટાઈમ ઓછો છે. બહેનોને કદાચ એવું હોય કે ભાઈ સિરિયલનો ટાઈમ છે કે કોઈ જગ્યા ઉપર કઈ ફેમિલી થોડું લેટ થઈ ગયું છે, તો જલ્દીથી તવા જે ગેસનું પેલું જે ચાલુ હોય એના ઉપર જ પકાવી લે છે. તો આના કારણે શું થાય? એની અંદર જે એલપીજી ગેસ છે એની અંદરથી જે નાઇટ્રોજન ડાયોક્સાઇડ નીકળે છે એ સીધે સીધો તમારા રોટલી ઉપર ઇફેક્ટ, જલ્દીથી તમારા રોટલી ઉપર આવે અને એ ઇફેક્ટ કરી નાખે, એટલે એમાં નાઇટ્રોજન ડાયોક્સાઇડ ભળી જાય છે. આ સિવાય કાર્બન મોનોક્સાઇડ ભળે છે. અને ત્રીજી સૌથી ભયંકર નુકસાન એનું એ થાય છે કે જ્યારે કોઈ પણ ગરમ વસ્તુ ઉપર તમે ફટાફટ કોઈ વસ્તુ શેકવાની કરશો તો એની અંદર કાર્સિનોજેન્સ એક એવું તત્વ છે કે જે ઉત્પન્ન થશે અને એ તમારા કોઈ પણ ફૂડ છે એની અંદર ભળી જશે, જે તમારા બોડીમાં જશે, જેના કારણે શ્વાસના રોગ અને હૃદયના રોગ ઉત્પન્ન થશે. તો આ ત્રણ મહત્વના તત્વો અને આના સિવાય પણ ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આપણા હૃદયને નુકસાન પહોંચાડે છે, શ્વાસને અને આપણા શરીરમાં કેન્સરના કણોને ઉત્પન્ન કરે છે. તો આ ભૂલ તમે અગર કરી રહ્યા છો તો એક વાતનું ધ્યાન રાખો. તમને એવું હોય કે ભાઈ આ સાચું ખોટું કઈ રીતના ખ્યાલ આવે, તમે ગૂગલ ઉપર સર્ચ કરો, ઓસ્ટ્રેલિયાનો એક લેબોરેટરી છે, ત્યાં આ રિસર્ચ થયેલું છે અને એ લોકોએ સાબિત કર્યું છે કે આ રીતની રોટી પકાવવાથી આપણા શરીરને નુકસાન, ઘણું બધું નુકસાન થાય છે અને કેન્સર થાય છે. અત્યારે આ સમય દરમિયાન જે એટેકના કારણો પણ વધી રહ્યા છે, એટેકના બનાવો વધી રહ્યા છે, એનું કારણ પણ આ એક હોઈ શકે એવું પણ એની અંદર સાબિત થયેલું છે કે ભાઈ ઇન્સ્ટન્ટ જલ્દી જલ્દી પાકેલી વસ્તુઓ ખાવી અથવા તો જલ્દી જલ્દી રાંધેલી વસ્તુઓ અથવા રાતની વસ્તુઓ છે બીજા દિવસે ખાવી, અથવા ઘણા આપણે મારા જે ક્લાયન્ટ છે ડાયટના જે પણ ક્લાયન્ટ હોય એ લોકોનું હું જ્યારે જાણું ત્યારે મને ખ્યાલ આવે કે આજે રાત્રે જે વાનગી બનાવી હોય એ બીજે દિવસે બપોરે કે રાત્રે યુઝ કરે છે. કારણ હું એમને કારણ પૂછું ત્યારે એ લોકો એવું કહે છે કે અમને જોબ છે તો જોબ ઉપર અમને આવો ટાઈમ રહેતો નથી કે અમે બીજા દિવસે રાંધીએ કે કુક કરીએ કે કંઈ રસોઈ બનાવીએ. કોઈ વાંધો નહીં, તમને આ ટાઈમ નથી તો તમારા શરીરને એ ટાઈમ મળી જશે જ્યારે તમારે હોસ્પિટલમાં સમય પસાર કરવો પડશે. તમારું શરીર એનો સંકેત આપી દેશે કે હવે સમય થઈ ગયો છે કે તમે જે ભૂલો કરી એને સીધી જ હોસ્પિટલમાં જાઓ અને ત્યાં તમે 5-10 લાખનો ખર્ચો કરીને એ ભૂલને સુધારવાની કોશિશ કરો. તો આવું ન કરવું હોય તો પછી એક વાતનું ધ્યાન રાખો, જે ફૂડ ભગવાને આપણને આપ્યું છે એને કાં તો પછી કાચે કાચું ખાવાની રાખો. લીલા શાકભાજી, કઠોળ, ફ્રૂટ, આ બધી વસ્તુઓ છે કાચી ખાવાની વધારે રાખો, જેથી તમને વધારે ફાયદો થશે. અગર પકાવીને ખાવાનું રાખશો, આપણે બધે પકાવીને જ ખાવું જોઈએ, કારણ કે આપણું શરીર પણ એ પ્રકારે થઈ ગયું છે, આપણા આંતરડા હોજરી એ પ્રકારે થઈ ગયા છે કે એને કાચી વસ્તુ આપશો તો પેટમાં બ્લોટિંગ થશે, ગેસ થશે. અને તમારો પણ એવો સવાલ હશે કે ના ના, હું તો કાચું કંઈ ખાઈ શકતો નથી, એટલે હું તો હવે જે રાંધેલી વસ્તુ છે ને એ જ ખાઈશ. તમે એ જ ખાઈ શકો, કારણ કે તમે પહેલા જે ભૂલ કરી છે ને એ ભૂલ હવે તમારું શરીર સ્વીકારતું નથી. તમારું શરીરે એવું કહી દીધું છે કે હવે તમે કોઈ કાચી વસ્તુ, મેં તમને પહેલા સમય આપેલો હતો જ્યારે બાળક હતા અથવા તો 15-20 વર્ષ સુધીની ઉંમર સુધીમાં તમને સમય આપેલો હતો કે સમય તમે જે આપણા શરીરની અંદરના અંગોને જે જોઈએ એ પ્રમાણે તમે આપો, નહીતર એક સમયે તમે આવું કંઈ ખાઈ નહીં શકો, તમારે અમુક અમુક વસ્તુઓ ત્યજી દેવી પડશે, છોડવી પડશે. બરાબર છે? તો એ અત્યારે મોટા થઈને આપણે એ ભોગવતા હોય, આ વસ્તુ હું નથી ખાતો, આ વસ્તુની મને મનાઈ કરી છે, યુરિક એસિડ આવ્યું છે તો કઠોળની મનાઈ કરી છે, યુરિક એસિડ છે તો મને તળેલી વસ્તુની મનાઈ કરી છે. તો એ મનાઈ તમને એટલા માટે કરવામાં આવી છે કે તમે પહેલા ભૂલો કરી છે, એ ભૂલને હવે સુધારો. યુરિક એસિડ ને આ પ્રકારની જે વસ્તુઓ છે, તકલીફો છે, થવા પાછળના પણ ઘણા કારણો છે. જેમ કે બેઠાડું જીવન જીવતા હોય તો યુરિક એસિડનું જે નીકળવું જોઈએ, રોજે રોજનું નીકળતું હોય, એ નીકળી ના શકે તો તમને તકલીફ પડે. તો ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેને આપણે સુધારવા યોગ્ય છે. અમુક વાનગીઓ જે ફટાફટ બનાવી નાખીએ અથવા ઇન્સ્ટન્ટ બનાવીએ, મેગી લઈને આવીએ, કોઈ સેવ કે એવું કંઈ પણ લઈને આવીએ જે જલ્દીથી સબ્જીમાં નાખી, પેલામાં નાખો છો તેલમાં કે કોઈ પણ વસ્તુમાં, અને સીધું બનાવીને 5-10 મિનિટમાં ખાઈ લો. આ વસ્તુ તમારા શરીરને ભયંકરમાં ભયંકર નુકસાન પાછળ ધકેલી રહી છે, એટલે એને સુધારવાની કોશિશ કરો. મને ખ્યાલ છે આ પ્રકારના વિડીયોમાં વધારે કોઈને ઇન્ટરેસ્ટ હોતો નથી, કારણ કે સ્વાસ્થ્યનું તો જ્યારે એન્ડ ટાઈમ ઉપર કંઈ પણ થશે એટલે જોઈ લઈશું ભાઈ કે ભાઈ થોડા ઘણા પૈસાનો ખર્ચો કરી નાખશું અથવા તો હેલ્થ ઇન્સ્યોરન્સ લઈને આપણે રિકવરી મેળવી લઈશું. પણ એનાથી બેટર છે કે તમે અત્યારે કંઈક સારો એવો આ પ્રકારના જે વિડીયો છે રોજે રોજના જોઈને તમારા સ્વાસ્થ્યને સુધારવાની કોશિશ કરો. એવી ભૂલો કે જે અત્યારે મેં તમને બતાવ્યું કે રોટલી તવા ડાયરેક્ટ જ ગેસના પેલા ઉપર શેકવાથી અથવા બનાવવાથી શું નુકસાન થાય છે, એવા ઘણા બધા નુકસાન છે જે આપણે કરી રહ્યા છે, એનાથી બચવાની કોશિશ કરો. બહારના જે ફૂડ છે ન ખાવા જોઈએ. એનું કારણ હું તમને જણાવું છું. બહાર જે ઓઇલનો ઉપયોગ થાય છે, એકની એક વસ્તુ વારંવાર, એકનું એક જે તેલ છે, ઓઇલ છે, એ વારંવાર કોઈ વસ્તુ પકાવવામાં એનો ઉપયોગ થઈ રહ્યો છે અને આનાથી નુકસાનકારક બીજું કંઈ નથી. મને ઘણા બધા લોકો શું હસતા હસતા શું સવાલ કરે, અરે ભાઈ આ તો કાજુ ખાવાનું કહે છે, કાજુથી તો કોલેસ્ટ્રોલ વધે છે અને આનાથી તો આમ થાય છે, અરે બદામથી તો ફેટ વધે, કાજુથી તો ફેટ વધે, ના ખાવું જોઈએ. એવા લોકો જે મૂર્ખ લોકો છે કે જે આ પ્રકારના સવાલો ખાલી એક વખત કોઈએ કહી દીધું કે કાજુથી ફેટ વધે એટલે એ પોતાનું પેલામાં જતા રહે છે કે ભાઈ કાજુ તો ફેટ વધારે છે તો હવે ન ખાવું જોઈએ. અને આરામથી બારોબાર જઈને વડાપાઉં, પાઉંભાજી ને બધું આરામથી જે ખાતા હોય છે. અને પાછા મને ઘણા લોકો શું કહે કે ના ના રવિવારનો એક દિવસ તો અમને ફ્રી આપજો, ડાયટ જેમણે લીધેલું હોય એમની વાત કરું છું, એ લોકો એવું કહે કે રવિવારનો દિવસ એક દિવસ ફ્રી આપજો, એ દિવસે તો અમે પરિવાર બધા મોજ મસ્તીથી આરામથી બહાર જમવા જઈએ અને બસ એક દિવસ હોય છે એટલે એક દિવસે તો અમે મજા કરતા હોય. આ તમારી મજા છે ને એ તમારા માટે અને તમારા પરિવાર માટે સજા બની જશે. હું તો તમને છૂટ આપીશ કે ભાઈ ચલો તમે કરી શકો, કોઈ વાંધો નથી, પણ એ વસ્તુ તમને કેટલું નુકસાન કરશે એ તમને અત્યારે નહીં, જ્યારે તમે હોસ્પિટલના ધક્કા ખાવાના ચાલુ કરશો ને ત્યારે તમને ખ્યાલ આવશે. તો ઘણી બધી વસ્તુ છે જે સુધારવા યોગ્ય છે, તમારે સુધારવી જોઈએ અને તમારા પરિવારનું રક્ષણ કરવું જોઈએ. સ્વાસ્થ્યની જે તમારે ધ્યાન રાખવાની હોય એ રાખવી જોઈએ તમારા બાળકો માટે. તમે તમારા માટે નહીં તો તમારા બાળકો માટે પણ આ ધ્યાન રાખી શકો છો. આ વિડીયોને શેર કરશો તો ઘણા બધા લોકોને માહિતી મળશે કે જે એમનું જીવન પણ સુધારી શકે, એમનું સ્વાસ્થ્ય પણ સુધારી શકે. સ્વાસ્થ્ય સુધારવા માટે આપણા ગુજરાતમાં આવા ઘણા બધા ચેનલો હશે, પણ આપણી ચેનલમાં તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી નોલેજ મળશે, ઘણું બધું એવું એક્સ્ટ્રા નોલેજ કે જે તમારા જીવનને બદલી શકે એ હું તમને ગેરંટી આપું. આપણે નુસ્ખાઓથી બેટર ખોરાક ખાઈને સારું કરવાના પ્રયાસો કરતા હોય અને હું એ પ્રકારના જ વાતો અને એ પ્રકારના જ જે તર્ક છે એ તમારી સામે રાખતો હોઉં છું. આ વિડીયોને જલ્દીથી લાઈક કરી દો, ભલે કંઈ ન થયું હોય તો કમસે કમ એક કોમેન્ટ તો કરતા જાઓ, કારણ કે અગર તમને વિડીયો ગમ્યો છે તો કોમેન્ટ, સારી કોમેન્ટ કરો, નથી ગમ્યો તો ખરાબ કોમેન્ટ કરો, પણ કોમેન્ટ કરો, લાઈક કરો, વિડીયોને શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, મિત્રોને પણ જણાવો.